એક વર્કિંગ વુમન માટે ગર્ભ સંસ્કાર કરવું કેટલું અઘરું છે?
બિલકુલ અઘરું નથી, કારણ કે વર્કિંગ વુમન જે છે એ જ્યારે પોતે બાળક માટે વિચારે છે ત્યારે એવું વિચારી શકે કે હું એક માં છું અને મા માટે પોતાના બાળક માટે કંઈ પણ કરવું અઘરું નથી.
મારું નામ છે Avnika M G, founder and owner of Rajarani Couture. જ્યારે મેં પહેલી વખત વિચાર્યું કે મને પ્રેગ્નન્સી કન્સીવ કરવી છે, તો એની પહેલાંનો પણ વિચાર હતો કે મેં મારી ફ્રેન્ડમાં એમને બેબીને જોઈને પૂછ્યું એમને કે તું આટલી એક્ટિવ કેવી રીતે છે અથવા તારા બાળકમાં આવો ચેન્જ કેવી રીતે છે જે ત્રણ વર્ષની ઉંમરમાં બીજા બાળક કરતાં અલગ છે. તો એમણે મને કહ્યું કે મેં ડૉક્ટર શીતલ મેમના ગર્ભ સંસ્કારના ક્લાસ કરેલા છે અને એ મને જે શીખવતા એ હું ફોલો કરતી, એટલે આ વસ્તુ છે. તો મેં વિચાર્યું કે હું પણ એ વસ્તુ કરી શકું છું. તો જ્યારે મેં નક્કી કર્યું કે મારે પ્રેગ્નન્સી કન્સીવ કરવી છે, તો ખ્યાલ પડ્યો કે એવું જ નથી કે પ્રેગ્નન્સી હોય ત્યારે જ એ કરવાનું હોય છે, બિફોર પ્રેગ્નન્સી પણ આપણે કરી શકીએ છીએ. કેમ કે એ વિચાર જ્યારે કરીશું કે મને આવું બાળક જોઈએ છે, આવી રીતે જોઈએ છે, એમાં આ ગુણ હોવા જોઈએ, તો એ તમારા વિચાર એ તમારા દરેક કણ કણમાં આવતા હોય છે, જેના વજહથી એ બાળક પર એટલી સારી ઇમ્પેક્ટ આવતી હોય છે. તો જ્યારે મારું ફર્સ્ટ બેબી હતું, એનું નામ શિવાંશ છે, જે આજે સાડા ચાર વર્ષનો છે. તો મેં એના માટે વિચાર્યું હતું કે એ મારી જેમ વધારે એક્ટિવ હોય, વિચારશીલ હોય, કંઈ ક્રિએશન કરતો હોય, એવી રીતે હોય. તો આજે એનામાં હું જોઈ શકું છું એ ખૂબ એક્ટિવ છે, એની એનર્જી પણ હાઈ પાવર ઉપર છે, એને તમે કંઈ પણ શીખવાડે થોડી વારમાં સમજી જાય છે કે મારે આ વસ્તુને આવી રીતે પ્રેઝન્ટ કરવાની છે. અને ઘણી વખત મેમ ક્લાસમાં એવું પણ સમજાવતા કે તમે કઈ કઈ રીતે વસ્તુ કરી શકો. જેમ કે એક એક્ઝામ્પલ આપું કે તમે ઈચ્છો છો કે તમારું બાળક તમને હંમેશા કઈ વસ્તુ ઘરની બહાર જાય છે તો કહીને જાય, અથવા તમારી સાથે દિવસમાં વાત શેર કરે. જેમ આજકાલની લાઈફમાં આપણે ખબર છે ને કે એક મા બાપ વચ્ચે અને બાળક વચ્ચે કમ્યુનિકેશન થોડું ઘણું ઓછું થઈ જાય છે. તો એ વાત પર ખાસ આ મહત્ત્વની હતી કે તમે એને વોમની અંદર જ કેવી રીતે કામ કરી શકો. તો મેં મેં કીધેલું કે તમે પણ જ્યારે કશે બહાર જાઓ છો, કોઈ ગભરામણવાળી સ્થિતિમાં જાઓ છો, ઇવન તમે જ્યારે ડિલિવરી કરો છો બાળકની, ત્યારે પણ તમે તમારા બાળકને કહી શકો છો કે તું બેટા ડરીશ નહીં, આપણે ગાડી ડ્રાઈવ કરીએ છીએ તો થોડા રોદા આવી શકશે, તો એને હમણાં જ પાસ કરી લેશું, તો તું એમાં થોડું સહન કરજે. તો એને આઈડિયા આવે કે નહીં, મારી આ સિચ્યુએશન આવવાની છે અને હું એમાંથી પાસ થઈ શકીશ. સેમ એવી રીતે જ્યારે ડિલિવરી કરીએ છીએ તો એ સિચ્યુએશનમાંથી બહાર આવે છે અને દુનિયામાં આવે છે, તો ત્યારે એને પણ ઘણો પેઇન થવાનો છે. તો એ સમયે પણ અગર આપણે એને કહીએ છીએ કે બેટા ધ્યાન રાખજે, હવે તારે દુનિયામાં આવવાનું છે, તો થોડી ક્ષણ માટે તને તકલીફ થશે, પણ તું જ્યારે આવીશ ત્યારે આપણે બંને મળીશું તો એ વાતાવરણ ખૂબ ખુશ હશે. તો સેમ એવી જ રીતે જ્યારે મારા બાળક જન્મ્યો ત્યારે બિલકુલ એકચ્યુઅલમાં નહોતો રડ્યો, જ્યારે ડૉક્ટરે એને થપથપાવ્યો ત્યારે રડ્યો, કેમ કે એને ખબર હતી કે હું આવીશ તો મારી સાથે કંઈ એવું થવાનું જ છે કે જે મને થોડુંક તકલીફ અપાવશે, પણ મારા મમ્મી મારી સાથે હશે તો મને કંઈ થવા નહીં દે. એવી જ રીતે મારી જ્યારે બીજી ડિલિવરી હતી, મારો બીજો સન છે જે આજે બે વર્ષનો છે, તો એ સમયે કેવું મને ફીલ થયું કે મારો પહેલો સન મારા કરતાં પણ એવું કહે છે કે જે પણ કંઈ શીખીએ ને એની કરતાં સો ગણું પ્રેગ્નન્સીથી આપણે ગર્ભ સંસ્કાર શીખે ને તો સો ગણું એ બહાર થઈને આવે છે. તો પેલા સન વખતે જે મેં નક્કી કર્યું હતું કે મારો સન ખૂબ એક્ટિવ હોય તો એ વધારે એક્ટિવ છે, એ જે સારી વાત છે. તો બીજી વખતે મને વિશ્વાસ આવ્યો કે ભાઈ મેમે મને કીધું છે કે હું આવી આવી રીતે સ્ટેપ્સ ફોલો કરીશ તો તમે ડેફિનેટલી કંઈ સારું કરી શકશો. તો પહેલી વખતનું મારું પણ લર્નિંગ હતું. બીજી વખત મને ખ્યાલ આવ્યો કે હું વિઝન બોર્ડ બનાવું, જે મેં કીધેલું કે તમે તમારા બાળકમાં કેવા ગુણ જોવો છો, કેવી સ્કિન અને કેવી આઈઝ પણ જોવો છો. તો મેં એક ફોટો પણ રાખ્યો હતો અને આજે જ્યારે મારો સન બે વર્ષનો છે તો એ જે મારો વિઝન બોર્ડમાં જે ફોટો હતો એ જેવી રીતે સ્માઇલ કરે છે તો મારો બેબી રુદ્રાંશ જે આજે સ્માઇલ કરે છે બંને સેમ છે. તો I feel નહીં કે મેમે જે કીધું હતું કે તમે વિઝન કરો, બોર્ડ બનાવો, તમારા બેબીઝ માટે લખો, તમે બેબીને લેટર લખતા એવી રીતે લખો કે તારામાં આટલો સારો શાંતનો ગુણ હશે, એ મારો બેબી જ્યારે ઉઠશે ત્યારે હું એને હસતા હસતા એને ઉઠાડીશ. અને ઘણા બે બચ્ચાઓને તમે જોતા હશો કે રડીને ઉઠતા હોય, તો મારા બંને બેબી એટલા સારા છે કે હંમેશા હસતા ઉઠે છે અને આપને એમ થાય કે કેટલો ક્યુટ બેબી છે, હગ કરીએ. ઘણા બચ્ચાઓ આપણે આખી રાત સુવા નથી દેતા, but throughout my whole pregnancy અને જ્યારે આજે હું ફૂલ એક્ટિવ છું મારી લાઈફમાં ત્યારે પણ મારા બચ્ચાઓના લીધે મને ક્યારેય પ્રોબ્લેમ નથી આવ્યો. તો એ ખાસ અને ખાસ મેમ જેટલા બી સ્ટેપ શીખવે છે, જેમ કે ધ્યાન કરવાના છે, બચ્ચાઓ સાથે વાત કરવાની છે, એને હાલરડા ગવડાવવાના છે, તો એ બધી વાત એ લોકો સમજે છે. અને આજે હું પ્રેક્ટિકલ લાઈફમાં એને ઇમ્પ્લિમેન્ટ કરું છું તો એનું મને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે કે હું મારું કામ આજે ધ્યાનપૂર્વક કરી શકું છું. લોકો એમ કહેતા હોય છે ને કે એ બચ્ચાઓ થઈ જશે તો મારી લાઈફ સ્પોઇલ થઈ જશે, બટ નહીં, તમે એને કેમ ટ્રેનિંગ આપો છો અંદર વોમમાં કે તમે આવ્યા પછી શું એની પાસેથી એક્સપેક્ટેશન રાખો છો, તો એવું કહેશો તો એ તમને પણ એવી રીતે સપોર્ટ કરશે. હું દોઢ મહિના મારા બંને બાળકને દોઢ દોઢ મહિના સુધી જ મેં એને અટેન્ડ કર્યા છે. પછી એને મારા મમ્મી પાસે ઘર પર મૂકીને જ હંમેશા કામ પર લાગી ગઈ છું. અને તમે દરેક લોકોએ મને હંમેશા એક્ટિવ જ જોઈ છે, એનું ખાસ કારણ છે શીતલ મેમ. હું આજે એમનો ખૂબ આભાર માનવા માગું છું કે એ મારા લાઈફમાં આવ્યા અને ઘણા બધા ગર્ભ સંસ્કારના ક્લાસ જોયા, પણ એમણે જે મને વિશ્વાસ આપ્યો કે તું આટલી શાંત થઈ શકે છે, જે મેં મારા બેબીમાં એડવાન્સ ક્લાસ કરીને એને મેં શાંતિનો અનુભવ કરાવ્યો અને એને પણ મેં શાંતિ અપાવી, જે આજે એકદમ કંઈ પણ કામ કરતો હોય તો સાઈડમાં બેઠો હોય તો ખ્યાલ પણ નહીં આવે એવી રીતે વર્તન કરતો હોય છે. તો આ બધું જ શીતલ મેમના લીધે પોસિબલ થયું છે, એના વિશ્વાસના લીધે અને એના સારા નોલેજના લીધે. તો એના માટે ખૂબ ખૂબ આભાર મેમ તમારો.